રાજકોટમાં સ્વામિનારાયણ મંદિરના સ્વામી દ્વારા કરોડોની ઠગાઈ સામે આવી છે કે જેમાં વડતાલ સ્વામિનારાયણના ચાર સ્વામી સહિત આઠ શખ્સોની સામે ફરિયાદ નોંધવામાં આવી છે કે જેમાં સ્વામિનારાયણ મંદિર બનાવવા માટે જગ્યા જોઈએ છે તેવું કહી અને સાધુઓએ કરોડોની ઠગાઈ કરી હતી, જે રાજકોટ, સુરેન્દ્રનગર, વિરમગામ, સુરતમાં સ્વામીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધી હતી. રાજકોટના જસ્મીન માઢકે સ્વામીઓ વિરુદ્ધ ભક્તિનગર પોલીસમાં ફરિયાદ દાખલ કરી, તેમજ જે કે સ્વામી, વીપી સ્વામી, એમપી સ્વામી, દેવપ્રકાશ સ્વામી સહિત આઠ લોકો સામે ઠગાઈની ફરિયાદ નોંધવામાં આવી છે. તેમજ સ્વામીની ગેંગના લોકો જમીન વેચનાર ખેડૂત અને દલાલ બને ટોકન અપાવે અને પૈસા આખી ગેંગ વચ્ચે વેચતાનો આક્ષેપ કરવામાં આવ્યો કે જેમાં સ્વામીઓ દ્વારા અલગ અલગ લોકો પાસેથી કરોડ રૂપિયા પડાવ્યા હોવાની ફરિયાદો નોંધવામાં આવી છે.
સમગ્ર મામલો એવું છે કે પાંચસો ને દસ વીઘા જગ્યા માટે આ લોકો સ્વામી અમને એ રીતે કીધું હતું અને એ રીતે સ્વામી આવી રીતે અમારા જેવા અન્ય સાત લોકો સાથે ની એફઆઈઆર થઈ ગયેલી છે અને હજી બીજા અન્ય પાંચ લોકોની એફઆઈઆર ભૂગર્ભમાં હોવાથી અરજી સ્વરૂપે એની ફરિયાદ થવાની બાકી છે. આ એક ટાઈપનું બોર્ડર ઓપરેશનથી સમગ્ર ગુજરાતમાં કૌભાંડ ચલાવે છે. અત્યાર લગી સ્વામિનારાયણ સંપ્રદાય લેડીઝમાં બદનામ હતા, જળમાં બદનામ હતા, હવે પૈસાકીય પણ બદનામ થવા હાલી નીકળ્યા છે. આ સંપ્રદાયના આપના મીડિયાના માધ્યમથી આ સંપ્રદાય વાળા એમ કહેતા હોય કે હવે સમાજને સુધારી, પેલા તમારા ટકલાવને તો સુધારો તમે, પછી સમાજને સુધારજો. આ મીડિયાના માધ્યમથી હું કહેવા માંગુ છું કે તમે તમારા ટકલાવને સુધારો, પછી તમે સમાજને સુધારવાની વાત કરો. જે ટકલાવ એ મારા મીડિયમથી એટલે
સૌથી પહેલા સુરેશભાઈ ગોરી જે દલાલ છે અને લાલજી ઢોલા કરીને છે, જે સુરતમાં સ્કૂલ ચલાવે છે, શિક્ષક છે અને કહેવાતા એક વડતાલ મંદિરના ખજાનચી તરીકે અમને ઓળખાણ આપેલી હતી. એટલે એને એવું કીધું હતું કે એક જગ્યા છે, જમીનમાં તમારે રોકાણ કરવું હોય તો વળતર તમને સારું મળશે અને જમીનમાં ગુરુકુળ અને સ્કૂલ બનાવી છે. હું પોતે શિક્ષક છું, અમે એની સ્કૂલ પણ સુરત જોયેલી હતી, એ શિક્ષક જ છે. એટલે તમે એ કે સ્વામી પાસે આવો તો તમને વિગતવાર બધી માહિતી આપે. એટલે એ બાબતે એ બાબતે અમને અંકલેશ્વર મુકામે માધવપ્રિય સ્વામી, દર્શન સ્વામી, વિજય પ્રકાશ સ્વામી, જે કે સ્વામી, લાલજી ઢોલા, સુરેશ ગોરીએ મુલાકાત કરાવી હતી. અમે મુલાકાત કરેલી હતી. એને એવું કીધું હતું કે લીમ ગામમાં જમીન છે પાંચસો વીઘા, અમે સીધા ખેડૂત પાસે જાશું તો અમને મોંઘી જમીન આપશે, અમારે એમાં ગુરુકુળને મંદિર બનાવવાનું છે, તો તમે જો સોદો કરો અને તમારા નામે સાટાખત ભરાય તો એમાં અમને વાંધો નથી, તમે સુતીની રકમ અત્યારે થોડી રોકજો, બાદમાં અમે તમને રકમ તમારી પાછી આપી દેશી અને માથેથી તમે કમ્પ્લીટ કરીને આપો, ફરતી કોર ફેન્સિંગ કરીને આપો, લેવલિંગ કરીને આપો અને અમે કઈ પ્રમાણે દસ્તાવેજ કરીને આપો એટલે તમને વળતર પણ આપીશું. ત્યારે અમે એને એવું કીધું હતું કે જમીનના પૈસા થોડાક તમારે આપવા પડશે. એટલે એને પચાસ લાખ રૂપિયા પહેલા રોકેલા હતા. અમે ત્યારે અઢી કરોડ રૂપિયા રોકેલા હતા, અમારા નામનું સાટાખત થયેલું હતું. બાદમાં પંચોતેર લાખ રૂપિયામાં વીસ લાખ રૂપિયા એને રોકેલા હતા, પચાસ લાખ પંચાવન લાખ રૂપિયા અમે રોકેલા હતા અને ખેડૂતને હપ્તો આપ્યો હતો. પછી અમને દુબઈ પણ લઈ ગયા હતા, ત્યાં દાતા દાતાને મળાવ્યા હતા, એના જે કાંઈ દાતા હોય, અને મિટિંગ કરાવી હતી અને દાનના પૈસા અહીંયાથી આવવાનું કીધું હતું વડતાલ મંદિરે અને પૈસા ખેડૂતને આપીને દસ્તાવેજ કરાવવાની વાત કરી હતી.